વિશ્વમાં સૌથી વધુ અબજોપતિઓ અમેરિકા, ચીન અને ત્રીજા ક્રમે ભારત દેશનો સમાવેશ થાય છે. ભારતના ચોવીસ શહેરોમાં એકસો છ્યાસી અબજોપતિઓ રહે છે અને મુંબઈ શહેર સૌથી મોખરે છે. આ report global rich list March બે હજાર ચોવીસનો છે. સુપર રીચ ઉદ્યોગપતિઓ પર એક ટકા ટેક્સ નાખી દેવો જોઈએ. દેશની સિત્તોતેર ટકા સંપત્તિ માત્ર દસ ટકા વસ્તીના હાથમાં છે, એટલે દેશમાં ગરીબી નહીં, ગરીબો જ હટી રહ્યા છે. મોંઘવારીના શિકાર બની અને આવક વૃદ્ધિ ઓછી થઈ રહી છે. અમેરિકા જેવા દેશોમાં શ્રીમંતો ઉપર નવો વેલ્થ ટેક્સ ચાલુ કરી રહી છે. રીડિસ્ટ્રીબ્યુશન ઓફ વેલ્થ એટલે કે સંપત્તિનું પુનઃવિતરણ એક સામાજિક અને અર્થતંત્ર સાથે જોડાયેલી રાજકીય બાબત છે. ખટાખટ ખટાખટ સરકાર બધું ફ્રી આપી દે ત્યારે ભ્રષ્ટાચાર, અણઘડ નીતિઓથી દેશની જે ઇકોનોમિકલ ડાઉન સ્થિતિ છે એ જોવા મળતી હોય છે. આપણા દેશમાં બંધારણના આર્ટિકલ નંબર ઓગણચાલીસ બીમાં સરકારને સામાન્ય લોકોના લાભ માટે ભૌતિક સંસાધનોને પોતાના કબજામાં લઈને તેને જરૂરિયાતમંદ લોકોમાં વેચવાનો અધિકાર હોવાનું વ્યાખ્યાયિત કરવામાં આવ્યું છે, જે રાજ્ય સરકારને એ અધિકાર છે એ મળે છે. પણ અત્યારે કોઈ નક્કર ફોર્મ્યુલા છે સંપત્તિની પુનઃ વહેંચણીનું જોવા મળતો નથી, પણ તેની સામે મફતની વસ્તુથી શું થાય અને એ વેનેઝુએલા દેશને ખબર છે. શુભ શરૂઆત વાર્તા With Nirav પર ગુજરાતી શૈક્ષણિક યુટ્યુબ ચેનલ તમે જોઈ રહ્યા છો. Nirav Mandir ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો. તો દક્ષિણ અમેરિકા ખંડ દેશ વેનેઝુએલા ઈસવીસન ઓગણીસો બાવીસમાં, આજથી સો વર્ષ પહેલાં વેનેઝુએલા દેશને ખબર પડી કે દેશના પશ્ચિમ તરફની જમીનમાં તેલનો વિરાટ ભંડાર જમીનની નીચે છે. ઓગણીસો અઠ્યાવીસ સુધીમાં વેનેઝુએલા પેટ્રોલિયમની નિકાસ કરતો દુનિયાનો બીજા નંબરનો સૌથી મોટો દેશ બની ગયો અને ક્રૂડ ઇન્ડસ્ટ્રી વિકસિત થાય તે પહેલાં વેનેઝુએલા દેશ સામાન્ય બીજા દેશોની જેમ કૃષિ ક્ષેત્રમાં થોડો ઘણો છે એ પગભર હતો. વેનેઝુએલાની રાજધાની કારાકાસ છે અને ઓગણીસો અઠ્ઠાવનમાં વેનેઝુએલામાં સરમુખત્યારશાહી ખતમ થઈ ગઈ અને લોકશાહીની સ્થાપના થઈ. દેશ માત્ર ક્રૂડ પર આવક છે એ નભતો થયો અને વર્ષ ઓગણીસો એંસીનો સમય આવ્યો જ્યારે તેલના ભાવમાં થયો કડાકો અને વેનેઝુએલા દેશનું દેણું થઈ ગયું તેત્રીસ બિલિયન ડોલરનું, એટલે કે દેશ છે એમાં વધુ પડતું દેણું છે એ થઈ જાય છે. અને એ સમયે રાષ્ટ્રપતિ હતા લુઈસ હેરા, જે તેલ ક્ષેત્રનું એને રાષ્ટ્રીયકરણ કર્યું અને ગોલ્ડ સ્ટાન્ડર્ડ નાણાકીય સિસ્ટમ છે એ શરૂ કરી, કે જેમાં ખાતાનું પ્રમાણભૂત આર્થિક એકમ સોનાના નિશ્ચિત જથ્થા પર આધારિત હોય. આ બધી બાબતોમાં ઓગણીસો એક્યાસીમાં અમેરિકન ડોલર ઓગણીસ પોઈન્ટ ત્રણ બિલિયનથી ઘટીને ઓગણીસો ત્યાસીના ત્રણ વર્ષમાં તે તેર પોઈન્ટ પાંચ બિલિયન અમેરિકન ડોલર નિકાસનો ઘટાડો છે એ વેનેઝુએલા દેશમાં ક્રૂડનો થયો. ત્રીસ ટકા આવકનો છે એ ઘટાડો થયો, દેણું છે એ વધતું ગયું. ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે આર્થિક મદદ કરી, પણ મોંઘવારી છે એ બેફામ છે એ વધતી ગઈ અને જનતા છે અકળાઈને રસ્તા ઉપર આંદોલન કરવા ઉતરી પડી.
ઓગણીસો ને અઠ્ઠાણુંનો સમય છે આવે છે, હુઆગ ચાવેઝની એન્ટ્રી છે એ થાય છે અને વેનેઝુએલાની રાજકીય ઇતિહાસમાં પરિવર્તન આવે છે. સૈન્યમાં છ વર્ષ લેફ્ટનન્ટ કર્નલ રહી ચૂકેલ ડાબેરી વિચારધારાવાળો પ્રેસિડેન્ટ છે એ બને છે કે હું દેશમાં આર્થિક અસમાનતા નહીં રહેવા દઉં અને હું સંપત્તિનું પુનઃવિતરણ કરીશ અને વેનેઝુએલામાંથી ગરીબીને દૂર કરીને તે જંપીશ. તો સત્તા ઉપર છે, ફ્રીમાં ખટાખટ ખટાખટ સ્કીમ છે એ લાગુ કરે છે.
ઠકાઠક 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 ઠકા.
એમાંથી જે પૈસો આવતો હતો તે લોક કલ્યાણની યોજનાઓમાં ખર્ચ થવા માંડ્યો. ત્રણ કરોડની વસ્તી ધરાવતો વેનેઝુએલા ગરીબી અને સામાજિક અસમાનતાના પ્રમાણમાં ઓછું થયું, પણ ક્રૂડ પર નભતું અર્થતંત્ર ચિંતાનો વિષય જ તે રહ્યો. અને રાષ્ટ્રપતિ હુઆંગ ચાવેઝ ખેડૂતોને મફતમાં જમીન પણ આપી. અને આ બધું જે અર્થતંત્રની નીતિની અંદર જે ખટાખટ ફ્રીમાં છે અને જે અર્થશાસ્ત્રમાં ઓગણીસો બ્યાસીમાં ત્યારે એક શબ્દ આવ્યો હતો ડચ ડિસીઝ, જે અર્થશાસ્ત્રી પીટર નીરી અને મેક્સ કોડને વિચારોમાં છે આપેલો હતો કે જે દેશ માત્ર કુદરતી સંસાધનો પર નિર્ભર કરે છે, જેમ કે વેનેઝુએલા છે એ ક્રૂડ ઉપર જ તે નિર્ભર હતું, જેની પાસે બીજા કોઈ આવકના સાધનો ન હતા, તો એ દેશની અંદર આર્થિક અસમાનતા, ગરીબી અને અર્થતંત્ર છે એ દેણાનો શિકાર થયો. વર્ષ બે હજાર તેરમાં હુગો ચાવેઝનું મૃત્યુ થયું અને પછી ક્રૂડના ભાવમાં ફરી ઘટાડો થયો અને પાછી અર્થતંત્રની અવદશા થઈ, એ નબળી પડી. બે હજાર તેરમાં નિકોલ મેડ્રોલ નવા રાષ્ટ્રપ્રમુખ છે એ બને છે અને જુઆન ગુએડો નામનો જે વિરોધી પક્ષનો જે નેતા હતો તેને અમેરિકાનું સમર્થન મળે છે, પણ તે રાષ્ટ્રીય રાજકીય પ્રમુખ છે એ નથી બનતો. રાજકીય રીતે તે અણઘડ સિસ્ટમથી અત્યારે વેનેઝુએલા મોંઘવારીનું શિકાર છે એ બનેલું છે. લોકો પાસે પ્રાથમિક વસ્તુ ખરીદવાના પણ પૈસા રહ્યા નહીં. તો ફ્રીમાં ખટાખટ ખટાખટ કેવું થાય તે વેનેઝુએલાને ખબર છે. Nirav Mandir ચૅનલ અચૂક સબસ્ક્રાઈબ કરજો.